મગફળી કાઢવી હતી ને વરાતે બધું બગાડી ગયું છે. શું થાય, વરાપેટ તારે કાઢી નાખવી. પાઇપુ આ મીજ નોશી છે. આપ જેવું લાગે છે આજે. આમાં વિચારું કે બટાકા જેમ જેમ પહેરું હું આમાં હવે. ઊભો પહેરું કે આડો પહેરું કે ચોરસ પહેરું, એ કોકને પૂછવું પડશે મારે હવે. અરે પાદરા ને આડે છે.
શું કરો છો?
હું વિચારું છું આમાં કે બટાકા ચેમ ચેમ પહેરું આમાં હું?
શું?
આડે પહેરું, ઊભો પહેરું, ચોરસ પહેરું?
એ બટાકા પહેરી નાખો, પહેરવા આવી જશે ને હવે.
એટલે વિચારું કેમ જેમ પહેરું આમાં હું.
પહેરી નાખવાના શું?
એટલે આડે પહેરું ચાલશે?
હા, ઓમ પહેરી નાખો.
આમ પાઇપ આમ ખેંચાય?
હા, ચાલે, ઓમ ખેંચી નાખો.
એટલે વિચારો તમે કે બટાકા જેમ
પેલી પેલી જાર વઢાવો જાર.
જાર વટાવી છે પણ વારાત આવે છે ને બીજા ચેટલો ને બગડી જાય.
સારું. મજૂર લાવો મજૂર.
બધું આવતો જ નહીં કોઈ.
કઢાઈ મળે.
હું કાલે જ ગામમાં ગયો હતો.
ચોક કુએ આપું છે.
એટલે જારે ઓટો મારા જ આવું છે.
હડો તાર.
હું કાલે ગામમાં ગયો કે તમારે કે અવરાઈ ગયું એવું મોટા માં ના પાડી દીધી.
હા, એવું છે. મારા જમ ઝાર તો ટ્રેક્ટર બટાઈ નાખો.
શી ખબર?
તો મશીન અત્યારે તો આવ્યું છે.
ટ્રેક્ટર ટ્રેક્ટર હેડે એવું નહીં, તું ડેલા જોઈએ ગારો હે.
બટાકે પહેરે એવું થઈ ગયું હો.
બટાકા પહેરે એવું પહેરવો છે ને આડે પહેરવો છે આકાર તો.
હા, એ જ ગણો.
પેલા ફરે ઊભો પહેરે કે એટલે બટાકો બેઠો જ નહીં.
ઓવે
ફેર આડે પહેરી ચેક કરું, અગર આડે પહેરું.
ના, આડા પહેરી દો ચાલે.
તમે વાયા?
ના, હવે વાપર.
હવે વાપસ
આ તો મારે મગફળી ઊભી છે.
મારે ઊભી છે કાઢવાની હતી પણ વહરાત આવ્યો કે એ બગાડ્યું છે બધું.
ઓવે, હા,
એ જ વાતો કરતો મારી કડા.
જારમાં શું કરવાનું?
જયારે વટાવી છે કીધું જ ખરી.
એમાં શું કરવાનું?
એમાં બટાકા હવ તો બટાકા બટાકા બધે વાપસ
એમાં બેટા તો હું તો ખૂબ આવે છે મારે. સારું કહેવાય.
કંપનીનો.
કંપનીના અમારે કંપનીના આવે છે 4-5 વીઘા જેવા
મારે તો બધે
અને 2 વીઘા જેવા આવે લોકલ.
લોકલ એમ કાસો નહીં, એનો કોઈ ભાવ નહીં રહેતો કે
એ કાસે કાઢવા બદલે એમ. એ કાસમ ચાલે
એટલે આવતો જ નહીં હું.
તો માર્કેટમાં ધોઈ ધોઈને આલી જવા.
જોઈ તો કાચો
અચ્છા,
ચાલે એમ તો.
તમારે થોડો કરવો તો કરજો વળી.
ના, હું તો નહીં વાવતો, કંપનીને જ વાવું હું તો.
ચમ? હા,
પેલા નવરા છો?
ના, અમને નવરા નહીં. ચમ કે મગફળી કાઢવી છે અને એક તો વરસાદ લોભી ગયો.
બહાર લોહી પી જાય છે ને.
હમણે અત્યારે હરબડું આવ્યું, તમારે આવી તું
હા, એ આમાં ટ્રેક્ટર આવે પાછો મળ્યું જ
ટ્રેક્ટર એમ મગફળી કાઢવા આવી તું?
મગફળી કાઢવા આવ્યું હતું. હીરો કે હેડ છે જ નહીં ટ્રેક્ટર, એમ તો પાછો જતો રહ્યો. એ તારે વાઢવી હતી કે તમે નવરા હતા આ વાઢી ગયો.
યાર પડી નહીં, આમ તો હારી હો.
પડી નહીં, થોડો ગારા જેવું છે કે ટ્રેક્ટર હેડતું નહીં, નકર તો વાડી ગયો હોત ટ્રેક્ટરથી.
સારું, હોવે ચાલે ભાઈ. હું વધીએ બહુ છે.
હવ મારા કરતી તો ખાસી ઊંચી તારી પાસે.
હા,
હું તો હેડું દેખાતો નહીં.
અમે બટાકા બાબાના તમારે
બટાકા વાપર નહીં.
તો હું તો બટાકામાં આમ તમે ઝાલ્યા નહીં રહો.
ચાલો તારે પેલી મગફળી તને બતાડું હું તમને.
જે પેલી આહાડી કેમ થઈ?
વાયરી. હા.
કોઈ લીધી જ નહીં?
કોઈ લીધી જ નહીં, લેવા જ છે વાળા તો.
આહાડી હતી જ નહીં એમ?
એક છે ને.
છે.
એ મોચોક જો ઉગ્યા છે, હવે શું કરવાનું?
આર્યું અતારી શેરડી ને?
હવે અત્યારે ચીડ્યું ને વરસાદ પડ્યો પરો. તમે કે નવરા કરી?
ના, અમે નવરા કર્યા નહીં.
આમ જ નતું આવ્યું કે કોઈ?
તારા ભાદરેડે છે એટલે.
હા.
બટાકા હારા થાય હો પાછા.
હવે બટાકા હારા થાય.
ખાતર નાખવાનું?
નાખવાનું ખાતર.
ચાલે, ખાતર નાખીને આવો એટલે આમ.
ખાતર ભરું છું પણ તારે પોર બેઠો નતો કોઈ.
એવું?
એ જઈને જઈને ગોળીઓ બેઠી હતી. તો અમુક તો કોઈ લેતાય નતો કંપની વાળો કે આ તો કે ના ચાલે.
ઝાડ તો હારી હોય છે હો મારી.
હારી બધી.
થાય આમ સાર થાય.
હવ આપણે ભેંસું ઘણી હતી.
બસ જોડી તાર આમ આ વેચવાના બુઆ તાર વખત.
ના, વેચવાનું નહીં. આ ભેંસું ઘણી તો વેચવા વેચવા જ લાવવું પડે, એના કરી ના વેચવા હારા.
ચાલે, પણ મગફળી સારી આવશે ઘણી.
મગ ભળે તો શું નાખ્યું?
આ ટુકડા મેં કરવું એમ?
આમ કહો રે મોય ખોટા ગારા વાળા.
સાલ છે ઈ તો. અમે હવે તો નાખા પર જ.
નહીં નોખા, મેં ગારા વાળા થશે.
ગારો ગારો તો થયો જ.
એટલે બંધ કેવું કર્યું? હડો બતાવો મગફળી તમને.
અરે.
હા, હરી એ અમારી.
ભૂંડ આવે ભૂંડ તમારે?
પૂર તો ઘણાય.
અરે અમારે આવે.
આવે તમારે?
હેડી.
કૂતરે હેડી બાકી તો.
ભૂંડ તો અમારે ખોજી ગયો.
આ હોય ખોજી નો છે ભૂંડે નહીં અમારે તો.
ગારો છે હોય.
ગારો તે છે હવે.
પાણી છે હોય તમે.
ચેક કરો ચી બેઠી છે.
આ ખોજી ગયો છે આ.
તો વધારે બેસી જશે એટલે.
આ બધું ખોજી ગયો છે.
ખોજી જશે ને તો.
વર નથી રાખતા?
પોર તો ઘણી રાખા છો.
ખૂબ બેઠી હો તમારે તો. આ તો બધું ખોજી ગયા છે.
આ ખોજી, આ ટાવ ખોજી નો છે.
તો ઝાટકા મશીન મારતા બરોબર તો ના ખોજી.
ઝાટકો છે જ નહીં.
નથી લાવવાનો નવો. અમે તો હવે બટાકા નહીં જોવે.
બટાકા લાવો છે.
આવશે.
એક હતો પણ બળી ગયો એ રહ્યો.
એવું છે?
ઊભો બહાર કાઢી ગયું છે.
આ કોઈ છે જ નહીં હોય તો.
હા, તો કહેતો તો ઉગ્યા છે. આ બીજું ઉગે તો.
ઉગવાની નહીં, આ કોઈ શું છે જ નહીં.
ત્યાં નહીં તો. મગફળી એક નંબર છે કોમ.
ઓ, એક નંબર છે પણ છે જ નહીં. કોઈ બેઠા વગર શું એક નંબર હોય? આ મગફળી છે?
ભૂંડ ખાઈ ગયો છે.
સારું. એક નંબર છે ને હોય.
ફિલિંગ એક નંબર છે આમ કાની હોય તો.
હોય ના હોય.
બંધ કરી.
બાજી.
એમ?
જો હોય છે ને, એક નંબર છે ને.
એમ?
છે કે નહીં આમ?
છે છે, એક નંબર હો તમારે.
તો.
આસુ આસુ છે, આસુ આસુ.
આ તો પેલી અડક લીવજી છે.
એમ?
આ અડક લીવજી છે. રારી તું આસી દેખાય એમ?
ના.
તારે આમ બે વખત ખાતો જ ન જો મમ્મી.
આ ઓમાં.
તો.
એટલે આવી મગફળી મો નરવો હાળો છે.
તો એમ નોખું પડે તો.
વેચતા છો ને એનું ખાતર નો શું?
હવે એટલું બધું નેજા જેમ જેમ મકે તો હું એકલો છું.
અને અરે.
આ મારે જ છે.
એમ?
બીજે ઘેર ઉપર છે.
મારે શું થયું?
ના, નહીં મારતા તો.
તો આમ કરાય, બેસવું બેસવું નહીં કે?
ના, હવે બીઆઈ છે.
તોડશે પરું.
તમારે ભાઈ બીઆઈ છે.
અને આ રહ્યું, આ રહ્યું વેચવાનું?
ના, આ તો ગરીબ જતો, ગરીબ ગાય જેવો. બીજે ઘેર ઉપર છે.
કેટલા છે?
તબેલો છે મોટો આપડે તો.
આ યો તબેલો રાખો તમે?
તો.
સારું કે વેચવો તો રાખું કરું.
ના, વેચવા નહીં, હું વેચતો જ નહીં.
રોકડા પૈસા?
ના, આવી વેચવા લાવતા જ નહીં.
હવે બીજા કોઈ ફોન ઉપાડી છે, નહીં ઉપાડે એમ નહીં.
ફોનનું નહીં.
તારે.
હું વેચતો જ નહીં.
હાલો, રાખવું પડે.
ના.
ચાલો એક.
ઓ વરાગુ આળા મેં બાકી.
ગોગા રહી હોય.
ગોગા રહી એટલે.
સારું કે ગોગા હોય તો તમે.
કેમ કે થોડુંક ચોખ્ખું વધારે છે ગાડી.
હોય.
દવા નોચી પણ કોઈ બાજુ નહીં.
આ મગફળી હારી હો આમ તો.
આવો એક જ જણ બે.
પેલા કરતો નહીં. ચમ એ ટુકડા નહીં હારી, એમ ભૂંડરાની ખાઈ જ જાય.
એમાં ભૂંડરે વધારે છે, રોડ લગતો છે કે તો ભૂંડું બહુ આવે છે. તમારી એમ કે ઓટામાં આવે છે?
હોય, અમારે આવે.
શું ખાતા હોય તો ઈ જો કમાવા જોઈએ.
કેમ?
ઈ બિચારી ધંધો ને ખોદવાનો.